કોંગ્રેસના ન્યાયપત્ર પર ઋષિકેશ પટેલે આકરા પ્રહાર કર્યા છે. કોંગ્રેસના ન્યાયપત્રમાં અન્યાય સિવાય કાંઈ નથી. મુસ્લિમ લીગના એજન્ડાનો કોંગ્રેસ અમલ કરી રહી છે.
2024ની જે ચૂંટણી છે એ આવતા સમયમાં 25 વર્ષનો રોડ મેપ નક્કી કરતી ચૂંટણી છે. કોંગ્રેસનો જે એજન્ડા છે એને ન્યાયપત્ર નામ આપ્યું છે, એમાં અન્યાય સિવાય કંઈ નથી. મુસ્લિમ લીગનો એજન્ડા 1947નો 2024માં અમલ કરવા જાય છે, લેખિત આપ્યું છે. આમ તો એ વખતનો મુસ્લિમ લીગનો જે એજન્ડા હતો વણ લખ્યો અમલ કરી રહ્યા હતા. આ વખતે તો ખુલીને સામ્યવાદીઓને પણ ભેગા કર્યા છે કે જેને આપણા દેશમાં આતંકવાદ, નક્સલવાદ ફેલાવ્યો છે, એવા સામ્યવાદીઓ અને સાથે સાથે મુસ્લિમ લીગ બંનેની વિચારધારા સાથે દેશને તહેસ નહેસ કરવા માટે નું આ વખતનું એમનું આખો એજન્ડા, એમનું ન્યાયપત્ર અન્યાયપત્ર છે.
ભારતીય જનતા પાર્ટીને ધરતી પર એ લોકો ક્યાં છે, મતદારોનો મિજાજ શું છે, એ લોકો ખૂબ સારી રીતે જાણી ગયા છે. માટે વિકાસનો મુદ્દો જે કહેતા હતા, સૌનો સાથ સૌનો વિકાસ, એ વિકાસના મુદ્દાને સાઈડ પર મૂકીને આ દેશમાં ધ્રુવીકરણ કરીને, હિન્દુ મુસ્લિમની વાત કરીને, આવા અનેક મુદ્દાઓ લઈને મતદારોને ગુમરાહ કરવાનું કામ કરે છે. પણ હું આપના માધ્યમથી કહેવા માગું છું, ગુજરાતની પ્રજા અને હિન્દુસ્તાનની પ્રજા સમજી ગઈ છે કે 10 વર્ષમાં ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ ગયું છે અને 24 વર્ષથી ગુજરાતમાં નિષ્ફળ ગયું છે. માટે આ રીતની વાહિયાત વાતો ભારતીય જનતા પાર્ટીના આગેવાનો કરી રહ્યા છે.
આપના નેતા વિક્રમ સુરાણીના ભાજપ